તો ભગવાન રામની નગરી અયોધ્યામાં દેશ વિદેશથી ભક્તો પહોંચ્યા છે. તો અયોધ્યાથી 15 કિલોમીટર દૂર રહેલા નંદીગ્રામ ભરતકુંડનું પણ વિશેષ મહત્વ છે, જ્યાં GSTVની ટીમ પહોંચી છે. ભરતકુંડ એ પવિત્ર જગ્યા છે, જ્યાં ભગવાન રામના 14 વર્ષના વનવાસ દરમિયાન રામના ભાઈ ભરતે તપસ્યા કરી હતી. ભગવાન રામના વનવાસ દરમિયાન રાજા ભરતે રાજ્યની રાજધાની અયોધ્યાની જગ્યાએ નંદીગ્રામના ભરતકુંડ કે નંદીગ્રામથી જ શાસન કર્યું હતું. ભગવાન રામે ભરતકુંડમાં જ પોતાના પિતાનું પિંડદાન કર્યું હોવાની પણ લોકવાયકા જોવા મળી રહી છે. ત્યારે આ જ સંદર્ભે અત્યારે હાલ વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા હિના સીધા જ અમારી સાથે ત્યાંથી જોડાઈ ગયા છે. હિના, અત્યારે હાલ કેવો માહોલ જોવા મળી રહ્યો છે? હવે કહી શકાય કે આંગળીના વેઢે ગણતરી કરીએ એટલા દિવસો અને કલાકો બાકી રહી ગયા છે, ત્યારે અત્યારે હાલની સ્થિતિ શું જોવા મળી રહી છે?
જી ધ્વની, અત્યારના માહોલની વાત કરીએ તો રામ ભક્તિનો માહોલ અયોધ્યામાં તો છે જ, પરંતુ અયોધ્યાથી 15 કિલોમીટર દૂર ભરતકુંડ આવેલું છે. જો કે આમ બહુ ઓછા લોકો ભરતકુંડ વિશે જાણે છે, પરંતુ હવે જેમ જેમ પબ્લિક એટલે કે યાત્રિકો અયોધ્યા આવી રહ્યા છે તેમ તેમ હવે ભરતકુંડની પણ મુલાકાત લઈ રહ્યા છે. ભરતકુંડ વિશે એવું કહેવાય છે કે ભલે કૈકેયીએ રામને રાજપાટ ન મળે અને તેમના પુત્ર ભરતને રાજપાટ મળે એટલે ભગવાન શ્રી રામને 14 વર્ષનો વનવાસ આપી દીધો, પણ જ્યારે ભરતને ખબર પડે છે કે શ્રી રામ 14 વર્ષના વનવાસ માટે જાય છે, તેમની સાથે સીતા માતા પણ જાય છે અને તેમની સાથે લક્ષ્મણ પણ જાય છે, ત્યારે ભરત ખૂબ જ નિરાશ થઈ જાય છે. અને અહીંયા ધ્વની ખૂબ જ સરસ ભાતૃભાવ જોવા મળે છે કે જે ભરત અને રાજપાટ મળવાનું હોય છે પણ એ તમામ વસ્તુને ત્યાગી દે છે અને તે શ્રીરામની પાછળ પાછળ દોડી જાય છે વનમાં. આ એ જગ્યા છે કે જ્યાં ભરતને રોકી દેવામાં આવે છે અને ત્યાંથી જ શ્રીરામનો આદેશ ભરતને મળે છે કે તમે અહીંયા જ રહો અને અહીંયાથી તમે પાછા અયોધ્યા પાછા ફરી જાઓ. પણ ભરત કહે છે કે ના, હવે જ્યારે તમે મને અહીંયા રોકાવાનું જ કહો છો તો પછી હું આ સ્થાન ઉપર જ રોકાઈશ. અને વનવાસીનો વેશ જેમ શ્રી રામે ધારણ કર્યો હોય છે એવી જ રીતે ભરત પણ વનવાસીનો વેશ ધારણ કરી લે છે અને ત્યાર પછી શ્રી રામને એટલી વિનંતી કરે છે, એટલી પ્રાર્થના કરે છે કે ભલે તમે પાછા ન આવો, પરંતુ તમારા ખડક એટલે કે જે ચરણ પાદુકા છે તે લઈ લે છે. અને ત્યાંથી જ એવું કહે છે કે તમારા ચરણ પાદુકા જ સિંહાસન ઉપર બિરાજમાન થશે અને હું તમારી જેમ જ આવી રીતે એક ઝૂંપડીમાં રહીશ અને ત્યાંથી જ સમગ્ર રાજ્યને ચલાવીશ. આ એ જ જગ્યા છે જ્યાં ભરતે રાજા બનીને નહીં પરંતુ વનવાસી બનીને ભગવાન શ્રી રામની ચરણ પાદુકા સિંહાસન ઉપર રાખીને રાજપાટ ચલાવ્યું હતું. આ એ જગ્યા એની સાક્ષી પૂરે છે. અહીંયા તમે જોઈ શકો છો કે પાછળ એક કુંડ આવેલું છે જે મોટું એક સરોવરની જેમ કુંડ છે. બીજી તરફ અહીંયા પ્રવેશ દ્વાર છે, ત્યાંથી લોકો પ્રવેશ કરે છે.
તો એક તરફ અહીંયા મંદિર પણ છે અને મંદિરમાં આપણે જેમ જોઈએ તેમ કે ભગવાન શ્રીરામ હોય, સીતા માતા હોય, લક્ષ્મણ હોય, શત્રુઘ્ન હોય અને ભરત, એટલે કે ભગવાન શ્રી રામ અને સીતા મૈયા તેમના ચારેય ભાઈ સાથે આ મંદિરમાં બિરાજમાન છે. દૂર દૂરથી લોકો અહીંયા આવીને ભગવાન રામ, સીતા, ભરત, શત્રુઘ્ન, લક્ષ્મણ અને હા, સાથે હનુમાનજી પણ છે, એ તમામના દર્શન કરે છે. અને અહીંયા એક ચિત્ર એ પણ આપણને જોવા મળે છે કે ભરત જે ભગવાન શ્રી રામના ચરણ પાદુકા મસ્તક પર લઈને સિંહાસન જ્યાં હોય છે ત્યાં બિરાજમાન કરે છે એ ચરણ પાદુકાને, એ દ્રશ્ય પણ ખૂબ સરસ રીતે અહીંયા વર્ણવવામાં આવેલું છે. ધ્વનિ.
જી બિલકુલ, આભાર હિના, આપ અમારી સાથે જોડાયા અને ભરતકુંડને લઈ અને તમામ જે કહી શકાય કે પૌરાણિક કથા છે તેના વિશે માહિતગાર કર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અત્યારે હાલ ભરતકુંડમાં પણ કહી શકાય કે જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યારે રામમય માહોલ જોવા